હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ નસવાડી પોલીસ દ્વારા વાહન ચાલકોને તિરંગા વિતરણ કરવામાં આવ્યા હતા. દેશની આન બાન અને શાન એવા તિરંગાને ફરી આપણા આંગણે ફરકાવવાનો અમૂલ્ય અવસર સાંપડ્યો છે, ત્યારે આઝાદીના 77 વર્ષ પૂર્ણ થવાના અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશવાસીઓને પોતાના મકાન, દુકાન, કાર્યાલય અને વ્યવસાયના સ્થળે ધ્વજ ફરકાવી હર ઘર તિરંગા અભિયાનમાં જોડાવા આહવાન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત નસવાડી પોલીસ દ્વારા નસવાડી મેઇન બજાર, ધામસિયા ચોકડી ખાતે તિરંગા વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે નસવાડી કવાંટ રોડ પર આવેલી નેશનલ સ્ટીલ ટ્રેડર્સના માલિક તોફિકભાઈ મેમણ દ્વારા પોતાની દુકાન ઉપર તિરંગો ફરકાવીને નગરવાસીઓને પણ આખા નગરમાં તિરંગો લહેરાવી દેશપ્રેમના રંગમાં રંગાઈ જવા આહવાન કરાયું છે.
દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ 15મી ઓગસ્ટના રોજ આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત હર ઘર તિરંગા ફરકાવવાનું આહવાન કર્યું છે, જેથી અમે અમારી શોપ પર તિરંગા ફરકાયા છે અને સમસ્ત નાગરિકોને અપીલ કરું છું, પોતાના દુકાન તથા ઘર ઉપર આપણા દેશના ગૌરવ સમાન તિરંગાને ફરકાવી હર ઘર તિરંગા અભિયાનમાં જોડાવાનું આહવાન કરું છું. વંદે માતરમ, જય હિન્દ, જય ભારત.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.